અમદાવાદ સિવિલ હોસ્પિટલનું જૂનું બિલ્ડિંગ તોડીને નવું બિલ્ડિંગ બનાવવા તૈયારી ચાલી રહી છે, જેમાં જૂનું બિલ્ડિંગ તોડવામાં આવવાનું છે. જૂના હોસ્પિટલ કેમ્પસમાં આવેલું ખોડિયાર મંદિર ખસેડવા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ મંદિર ખસેડવા માટે સ્થાનિક વિરોધ કરી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખોડિયાર મંદિર ખસેડવા માટે તેઓ મંદિરના માતાજીની રજા લેવા માટે ગયા હતા, ત્યારે મંદિરના ભુવાએ ધૂણીને ના પાડી હતી. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી આ મંદિરને ખસેડવાનું હોવાથી મંદિરના પૂજારી પાસે ગયા હતા, ત્યારે પૂજારીએ માતાજીની રજા લેવા માટે મંદિરમાં દાણા જોવડાવતા હતા. એએમસીની સ્કૂલમાં લંપટ શિક્ષકની કાળી કરતૂત સામે આવી છે. શિક્ષકે 13 વર્ષની બાળકીને રિસેસના સમયે એકાંતમાં બોલાવીને બાળકીને ખોળામાં બેસાડી હતી, જે બાદ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને મારી નાખવાની ધમકી આપી હતી. બાળકીએ આ અંગે માતાને જાણ કરતા માતાએ શિક્ષક રણછોડ રબારી વિરુદ્ધ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બનાવની જાણ થતાં શિક્ષકને તત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં 11 જુલાઈએ મોડી રાત્રે 8 કરોડ રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર 6 રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. બિલ્ડરે રૂપિયા માગતા પૂર્વ ભાગીદારે ફાયરિંગ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. 6 રાઉન્ડ ફાયરિંગમાં 2 ગોળી બિલ્ડરને વાગી હતી, જ્યારે એક ગોળી રાહદારીને વાગી હતી. પટવાશેરી નજીક ફાયરિંગની ઘટના બનતા ગેંગ વોર જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવે આ ઘટના સીસીટીવીમાં પણ સામે આવ્યા છે. તાલુકાના ભવાનીપર ગામ નજીક આવેલો પુલ છેલ્લા 2 વર્ષથી જર્જરિત હાલતમાં છે. આ પુલ પર તમામ ભારે વાહનોની અવરજવર બંધ છે. આના કારણે સ્થાનિક વેપાર ધંધા અને માલ પરિવહન પર વ્યાપક અસર પડી છે. પુલનું બંધ થવાથી એસટી બસોની માર્ગ વ્યવસ્થા બદલાઈ ગઈ છે. બસોને હવે 10થી 15 કિલોમીટર વધારાનું અંતર કાપવું પડે છે. નલિયાથી ભુજ જતા મુસાફરોને 100 કિલોમીટરના અંતરમાં વધુ સમય લાગી રહ્યો છે. કોસંબા નજીક નંદાવ ગામ પાસે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે 48 પર મોડી રાત્રે 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. કામરેજ નજીક નેશનલ હાઈવે બ્લોક કરી વાહનો એક્સપ્રેસ વે પર ડાયવર્ટ કરી રહ્યા છે, ત્યારે ભારે ટ્રાફિક જામને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નજર ન પહોંચે ત્યાં સુધી વાહનોના ખડકલા જોવા મળ્યા હતા. પોરબંદર નજીક આવેલા કોલીખડા ગામ પાસે આજે રવિવારે સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તેમાં યાત્રાળુઓ ભરેલી એક મિની બસને નડ્યો હતો. આ દુર્ઘટનામાં વેરાવળના એક વૃદ્ધાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 17 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઉપરાંત અકસ્માતમાં 2 ગાયોના પણ મોત થયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર વેરાવળના ભાલકા તીર્થ ખાતેથી એક યાત્રા સંઘ મિની બસમાં સવાર થઈને દ્વારકા દર્શન માટે જઈ રહ્યો હતો.
બસમાં કુલ 18 જેટલા શ્રદ્ધાળુઓ સવાર હતા. પોરબંદર નજીક કોલીખડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે રસ્તા પર બેઠેલી ગાયોને બચાવવાના પ્રયાસમાં ડ્રાઈવરે બસને કાબૂમાં ગુમાવી દીધો હતો. રાજકોટમાં રવિવારના રજાના દિવસે પણ ખાનગી શાળાઓ ચાલુ રાખવામાં આવતા આજે એબીવીપી દ્વારા શિક્ષણ વિભાગના નિયમોનું ઉલ્લંઘન કરી અભ્યાસક્રમ ચાલુ રાખતી શાળાઓને બંધ કરાવવામાં આવી હતી. જેમાં વિદ્યાનિકેતન, તપસ્વી અને પરિમલ સ્કૂલમાં પહોંચતા ત્યાં વિદ્યાર્થીઓને ફ્રી ડ્રેસમાં બોલાવવામાં આવ્યા હતા, જેથી કોઈને ખ્યાલ ન આવે કે રજાના દિવસે અહીં અભ્યાસક્રમ ચાલુ છે. શિક્ષણ વિભાગને રજાના દિવસે શાળાઓ ચાલુ ન રાખવાનો આદેશ હોવા છતાં શાળાઓમાં અભ્યાસક્રમ ચાલુ રાખી નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવતું હોવાનો આક્ષેપ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. સુરતના ઉન વિસ્તારમાં આવેલા મહમ્મદીનગરમાં મોડી રાત્રે બે જૂથો વચ્ચે ધાર્મિક બાબતે ઉગ્ર ઝઘડો થતાં પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટનામાં 5 વ્યક્તિને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બંને જૂથોના 30 લોકોની અટકાયત કરી છે અને રાયોટિંગનો ગુનો નોંધ્યો હતો. મહમ્મદી નગરીમાં લોકો વચ્ચે ધાર્મિક મુદ્દે ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ધીમી ધીમી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને કોમના આ બે જૂથના ટોળા સામસામે આવી ગયા હતા. પથ્થરમારો શરૂ કર્યો હતો. પથ્થરમારા બાદ સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. બોટાદના પાળિયાદ રોડ પર આવેલી પટેલ પાર્ક સોસાયટીમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું છે. અવસરભાઈ ધોળુના મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ છે. અવસરભાઈ અને તેમનો પરિવાર છેલ્લા 12 દિવસથી બહાર ગામ હતા, જે બાદ તસ્કરોએ આ તકનો લાભ લીધો હતો. તેમણે મકાનના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો. જૂના બિલો મુજબ રૂપિયા 7.37 લાખના સોના ચાંદીના દાગીના અને 2.45 લાખ રોકડાની મળીને કુલ રૂપિયા 9.82 લાખની ચોરી કરી હતી. વર્તમાન સોનાના ભાવ મુજબ ચોરાયેલા દાગીનાની કિંમત 22 લાખ થાય છે. આમ કુલ ચોરીનો આંકડો 25 લાખ સુધી પહોંચી શકે છે. છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય સેવાઓની કથળતી સ્થિતિને વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ભૂંડમારિયા ગામની એક પ્રસૂતા મહિલાને જીવન જોખમે ઝોળીમાં ઉંચકીને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ગામથી આશરે 4 કિલોમીટર દૂર આવેલા કુટબી સુધી પહોંચવા માટે ગ્રામજનોએ મહિલાને કાદવ કીચડવાળા રસ્તાઓ, કોતરો અને ઝરણા પાર કરીને 108 એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી હતી.